સુરતમાં ટ્રાફિકના નિયમો અંગે લોકોને જાગૃત કરવા હાથમાં પોસ્ટર બેનર રાખી લોકોને રોંગ સાઈડે જતા અટકાવવા અપીલ કરતા યુવાનોની કામગીરીની સૌએ કોઈએ આવકારી હતી. સુરતમાં રોંગ સાઈડમાં વાહન ચાલકો જતા હોય તેના કારણે ટ્રાફિકની સમસ્યા સાથે સાથે અકસ્માતનો ડર પણ રહેતો હોય છે. સુરતના વરાછા, કાપોદ્રા સહિતના વિસ્તારોમાં કેટલાક જાગૃત યુવાનો દ્વારા હાથમાં બેનરો સાથે લોકોને રોંગ સાઈડમાં ન જવાની અપીલ કરાઈ છે. યુવાનોની અપીલને વાહન ચાલકોએ માન્ય પણ રાખી હતી. તેમની કામગીરીને બિરદાવી હતી. તો થોડા સમય પહેલા જ પિયુષ ધાનાણીને રોંગ સાઈડ મામલે માર પડ્યો છે. આવી રીતે કામગીરી કરવા લોકોમાં ચર્ચા જોવા મળી હતી. સુરતમાં રોંગ સાઈડમાં વાહન ચાલકો જતા હોય તેના કારણે ટ્રાફિકની સમસ્યા સાથે સાથે અકસ્માતનો ડર પણ રહેતો હોય છે. સુરતના વરાછા, કાપોદ્રા સહિતના વિસ્તારોમાં કેટલાક જાગૃત યુવાનો દ્વારા હાથમાં બેનરો સાથે લોકોને રોંગ સાઈડમાં ન જવાની અપીલ કરાઈ છે. યુવાનોની અપીલને વાહન ચાલકોએ માન્ય પણ રાખી હતી. તેમની કામગીરીને બિરદાવી હતી. તો થોડા સમય પહેલા જ પિયુષ ધાનાણીને રોંગ સાઈડ મામલે માર પડ્યો છે. આવી રીતે કામગીરી કરવા લોકોમાં ચર્ચા જોવા મળી હતી. Bureau report, S9 news, Surat.